આ કેમ બધું આવું આમ છે?
ધીરા રહ્યો.
મને ખબર છે હે તમને મને બધી ખબર. હજી બે દી છે, આજને કાલ બે દી.
જો જમણા ઓલું વહી ગયું, માંડો બધું થઈ ગયું, જમણવાર વહી ગયો.
માંડો વહી ગયો,
આ જાન હજી આવવાની છે અને કાલ ઉખલાવશે.
આવવાની કાલ ઉગલવાની.
આ બધું એવું હોય ભાઈ.
કાલ જીતુભાઈ આ જાન આવવાની છે, કાલ ઉગલાવાની છે,
અને પછી જો કેરી આવે ઈ. હે પછી જો ખરેલી કેરી આવે ઈ.
પાકલ આવશે.
ફુવારા મારી મારી ફુવારા મારી મારી.
હે હાલો હાલો, હજી આ પડેલી પાકલ નો આવે, હજી પડેલી પાકલ હવે શરૂ થાય.
આની પછી હવે શરૂ થાય દાબા.
મેં આજે એક કેટ લઈ લીધું ને,
હા, દાબા નખા.
બે કેટ મારા પડ્યો ને કેરીના, બે કેટ,
કેરી ક્યાં લીધી? ક્યાં ક્યાંથી લીધી?
એ બધું એવું થઈ ગયેલો છે.
અમને આપણે અહીંયાથી લીધી.
આપણે એને જ હોય ને કે ગામમાં થોડો લેવા જાવ છો, બીજા જતા હોય એને અહીંથી લેવડાવું ને.
એમ જ હોય ને. બે કેરેટ કયું છે?
પાંચ કેટ તો પડે એટલું એનું ઉપર.
બીજું કેરેટ કયું છે? બે કેરી છે. પચાસ રૂપિયા ખાલી. ખાલી પચાસ.
એ ભાણા હે મેકલજો તો આપી દે ને એને પૈસા આપી દે. હાલ ભાઈ ઠોક પેલા અમે ચારે ચાર વસ્તુ પેલા ઠોકી ના એક આજ નો કરતા ખુલ્લી મેં કીધું
કેરી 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 કેરી.
હા બસ એમ ભલે હરાજી વાળા ને આગળ તમને ખાવામાં.
બે રહીએ જાવ કાલે, એટલે કાલે જો શેઠને ખબર પડી જાય કેમ કામ થાય છે. કાલે ઘરે જઈ જવું છે નહીં કામ કરી જ નાખજે તો કામ. એ રમેશભાઈ કાલે આવતા નહીં, કાલે રમેશભાઈ કાલે ઘરે ભલે કામ એકલા કરતા.
હું છું
વાત ખબર છે?
લીધે દસ કેરા.
હા મોટા ભાઈ, આપણે ખમેલે ખાલી કેટ લઈ લો ને બે હો, ખાલી કેટ જ બે હો લઈ લો.
બોલો ભાઈ, કેરી કેરી.
મંગાવી છે બધા. કીધું છે આપણે.
ના ના ભાઈ,
ભાઈ પચાસ રૂપિયા. ખાતરની ખાતરની ગેરંટી, ખાતરની ગેરંટી. ખાતર ખાઈ લે પેલા, મને પોહાય બસ એમ. ખાલી ખાઈ લે, પૈસા દેવા પડે. હે.